નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો. તો દીપક રાજાની સાહેબની પોસ્ટ આપણે, મતલબમાં જે ટ્વીટ એમને કરી એ બધાએ આપણે જોઈ, બરાબર છે? એમને જણાવ્યું કે ઓગસ્ટ ને સપ્ટેમ્બરમાં પીએસઆઈ ને કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવશે, બરાબર? તો જુઓ, એના વિશે તો થોડી વાત કરીશું જ આપણે, મતલબ અહીં ટ્વીટ વિશે, પરંતુ આજે હું છે ને એક મહત્ત્વના મુદ્દા પર તમારું ધ્યાન દોરવા માંગીશ, બરાબર? તો આ વીડિયો પૂરો જોજો. અને સૌપ્રથમ આપણે એ ટ્વીટની વાત કરીએ તો ટ્વીટમાં બે ત્રણ વાત સમજવા જેવી છે. જુઓ, એમણે એવું કીધું છે કે કોન્સ્ટેબલનું જે મેરિટ ખરું ને, મતલબમાં dv લિસ્ટ એ ઓગસ્ટના પ્રથમ વીકમાં આવશે, બરાબર? એટલે શું એનો મતલબ આપણે એવો કાઢવાનો કે ફાઇનલ આન્સર કી નહીં આવે? ના મિત્રો, જુઓ, આમાં કેવું છે, એ લોકોને જાહેર તો કરવું જ પડે ને કે આ પ્રશ્ન માટે અમે આ જવાબ આપ્યો છે, એટલે ફાઇનલ આન્સર કી તો આવશે, એ તો પાક્કું જ છે, બરાબર? એટલે તમે એવું ના માનતા કે ફાઇનલ આન્સર કી નહીં આવે. હવે બીજી વાત કે અહીંયા ઓગસ્ટના પ્રથમ વીકમાં ડીવીનું લિસ્ટ આવશે, એટલે કે જેટલી પોસ્ટ છે એના બે ગણા, બરાબર? એટલે ચોવીસ હજાર લોકો મતલબમાં dv માટે બોલાવશે. હવે dv માટે ચોવીસ હજાર અને ફાઇનલ બાર હજારનું સિલેક્શન થશે. હવે એ dv માટે બોલાવશે ને પછી dv પૂરું થશે ને એટલે જેટલા લોકોને જોબ આપવાની છે ને એ લોકોનું આખું એક લિસ્ટ બહાર પાડશે, જેને ફાઇનલ લિસ્ટ કહીશું, બરાબર? તો અહીંયા એવું કહે છે સાહેબ કે ઓગસ્ટના જે અંતમાં છે ને ફાઇનલ રિઝલ્ટ આવશે, કોનું? ખાલી કોન્સ્ટેબલનું, બરાબર? પછી એવું કીધું છે કે આજે ઓગસ્ટ મહિનો આખો કોન્સ્ટેબલ માટે ચાલશે, બરાબર? પછી એમણે એવું કીધું છે કે પીએસઆઈનું રિઝલ્ટ ક્યારે આવશે? તો કોન્સ્ટેબલની જે આખી પ્રક્રિયા પૂરી થશે ને એટલે સપ્ટેમ્બરના પ્રથમ વીકમાં પીએસઆઈનું ડીવીનું લિસ્ટ આવશે, ખાલી ડીવીનું, બરાબર? એટલે જો ઓગસ્ટમાં આખું પીએસ કોન્સ્ટેબલ અને સપ્ટેમ્બરમાં પીએસઆઈનું dv લિસ્ટ, બરાબર? હવે એ dv લિસ્ટ છે ને ચાલશે, પછી એ પૂરું થશે ને એટલે ફાઇનલ લિસ્ટ એનું છે ને સપ્ટેમ્બરના અંત સુધીમાં, એટલે એમને એવું કીધું છે કે સપ્ટેમ્બરના અંત સુધીમાં કોન્સ્ટેબલનું અને પીએસઆઈ બંનેનું રિઝલ્ટ આવી જશે, બરાબર છે? એટલે આ ત્રણ ચાર વાતો આમાંથી આપણને જોવા મળે, બરાબર? અને અહીંયા એ પણ જોવા મળે કે પીએસઆઈનું રિઝલ્ટ કોન્સ્ટેબલ પછી આવશે. જો કે આવું ના કરવું જોઈએ આ લોકોએ, કારણ કે જો કોઈએ કોન્સ્ટેબલમાં સિલેક્શન લીધું, બરાબર, પહેલાં, પછી એ પીએસઆઈમાં લાગ્યો એટલે કોન્સ્ટેબલની તો પોસ્ટ ખાલી જ રહી, એટલે એ સીટ ખાલી રહેશે એવું મતલબમાં અહીંયા જોવા મળે છે. પણ મને લાગે ત્યાં સુધી છે ને આ લોકો કંઈક ને કંઈક સેટલમેન્ટ કરશે, કારણ કે જગ્યા તો ભરવી જ પડશે, બરાબર, આ લોકોને ગમે એમ કરી, એટલે એ તો એમની રીતના કરી નાખશે, બરાબર? હવે જે મુખ્ય મુદ્દાની વાત હું તમને કહેવા માટે આવ્યો છું, બરાબર, એ તો જો જે પણ ભાઈઓને બહેનોને એવું લાગે, બરાબર, કે મારે ડીવીમાં નામ આવી શકે એવું છે, બરાબર, એટલે કે તમારા સારા માર્ક્સ થતા હોય, તમે બે વિભાગમાં પાસ થતા હોય અને તમને એવું લાગે છે કે મારું નામ આવી શકે dv લિસ્ટમાં, બરાબર, તમે શ્યોર હોય તો સૌ પ્રથમ તો તમારે ડોક્યુમેન્ટ છે ને એકદમ યોગ્ય રીતના ચકાસ કરી લેવાના, બરાબર, એટલે કે તપાસી લેવાના. એમાં સૌથી પ્રથમ છે ને જાતિનો દાખલો એકદમ પ્રોપર તમારી પાસે હોય એની ખાસ કાળજી લેવાની છે, બરાબર? કારણ કે આમાં થશે કેવું, જાતિના દાખલામાં ઘણા વખત છે ને બધી ઘણી બધી ભરતીઓમાં જાતિના દાખલાને લઈને ફેલ કરે છે ઘણા વિદ્યાર્થીઓને, બરાબર. નો ડાઉટ કે એ લોકોને ટાઈમ આપે છે કે આટલા ટાઈમમાં તમે સુધારો વધારો કરી લાવો, પરંતુ જાતિનો દાખલો પરંતુ છે ને જાતિનો દાખલો આપણે એકદમ પ્રોપર યોગ્ય અને એકદમ જે રીતના ચાલતો હોય ને એવો દાખલો આપણે મતલબમાં કાઢી રાખવાનો છે. અથવા તો તમને લાગે કે જાતિના દાખલામાં મારે કોઈ પ્રોબ્લેમ થાય એવું છે, બરાબર, તો તમારે એનો રસ્તો અલગથી અત્યારે જ શોધીને રાખવાનો છે કે ભાઈ જો મારે જાતિના દાખલામાં પ્રોબ્લેમ થશે તો હું આ આ પુરાવા રજૂ કરીશ, બરાબર. એટલે અત્યારથી તમે તૈયાર જ રહેજો, બરાબર. પછી બીજી વાત કે તમારું નામમાં કોઈ કોઈ જગ્યાએ ભાઈ હોય, કોઈ જગ્યાએ કુમાર હોય, બરાબર, કોઈ જગ્યાએ સી હોય, તો આ બધું છે ને તમે બારમાની જે માર્કશીટ છે ને એના આધારે તમે કરી દેશો ને તો સારું રહેશે. કારણ કે આપણું જે ફોર્મ ભરાયું ને એ બારમાની માર્કશીટના આધારે ભરાયું, એટલે એમાં જે નામ હશે ને એ રીતના કાં તો આધાર કાર્ડમાં અને એલસીમાં તો સુધારો થાય પણ એમાં બહુ વાર લાગે, બરાબર. એટલે આધાર કાર્ડમાં ખાલી તમે બારમાના આધારે નામ કરી નાખજો, બરાબર, એટલું હું કહીશ, બરાબર. પછી જોકે એમાં તો એટલું બધું ફેલ કરવાના ચાન્સીસ બહુ ઓછા, પણ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે ને જાતિનો દાખલો. એટલે જો પછી બીજો એક સવાલ કે જાતિનો દાખલો મતલબમાં કોઈને ફેલ થયો કે જાતિના દાખલામાં, તો તમારું મેરિટ છે ને જનરલમાં ગણાશે, ના કે જાતિમાં, બરાબર. જાતિના મતલબમાં ઓબીસી હોય અને ઓબીસી પુરવાર ના કરી શકો તો તમારું મેરિટ જનરલમાં ગણાશે, બરાબર. એટલે એક આ જાતિનો દાખલો અને એક તમારું નામ, આ એકદમ ચોક્કસ અને યોગ્ય રીતને ચકાસ કરી લેજો, બરાબર. અને બીજી વાત કે તમારો કોઈ બી પ્રશ્ન હોય આ ડોક ડીવીને લઈને તો મને પૂછજો, અને આપણી ટેલિગ્રામ ગ્રુપ છે એની લિંક હું આ વિડીયોને નીચે નાખીશ, તો તમે એમાં જોડાઈ જજો, બરાબર. કારણ કે લેટેસ્ટ અપડેટ પોલીસની અને પીએસઆઈની ત્યાં તમને મળી છે, બરાબર. બસ આટલું જ કહેવું હતું, ધન્યવાદ.